મોટા ભાગે નોર્મલ ડિલિવરી પછી ઘણા પેશન્ટને નીચે ટાંકા આવતા હોય છે, એપિઝોટોમી લેવામાં આવતી હોય છે, ક્યાં તો ક્યારેક ક્યારેક થોડો માઇનર કટ પણ આવતો હોઈ શકે છે. આ કટને રૂજાવવા માટે ટાંકા લેવામાં આવે છે. તો તમારા ડૉક્ટર ઘણી ખરી તમને સલાહ આપે છે, એની જાણકારી તમને હોવી જોઈએ. ફર્સ્ટ, આ ટાંકા જાતે પીગળી જાય એવા હોય છે, એને કટ કરવામાં આવતા હોતા નથી. આજના જમાનામાં મોટા ભાગે જાતે ઓગળી જાય એવા ટાંકાથી સુચરિંગ કરવામાં આવતું હોય છે. સેકન્ડ, ત્યાં ઇન્ફેક્શન નહીં થાય એના માટે રેગ્યુલર ક્લિનિંગ, હાઇજીન અને એન્ટિસેપ્ટિક સોલ્યુશન ત્યાં લગાવવા માટેની સલાહ આપવામાં આવે છે. થર્ડ, ટાંકા લીધા પછી થોડું ઘણું ચાલવામાં, બેસવામાં ડિસ્કમ્ફર્ટ થતું હોય છે, પણ એ દવાઓથી, પેનકિલરની મદદથી મેનેજ કરી શકાય તેવું હોય છે. મોટા ભાગે કોઈ પણ સ્ત્રીને નોર્મલ ડિલિવરી પછી કંઈ ખાસ તકલીફ હોતી નથી. ફોર્થ, સેક્સ્યુઅલ હેલ્થ. ઘણી ખરી લેડીઝને એ ઇશ્યુ હોય છે કે ટાંકા લીધા પછી કદાચ ઇન્ટિમેટ રિલેશનમાં પેન ક્યાં તો ડિસ્કમ્ફર્ટ ફીલ થાય. મોટા ભાગે એવું થતું હોતું નથી, કારણ કે વજાઇનાની સ્કિન ઘણી જ સ્ટ્રેચેબલ હોય છે, એટલે જો હીલિંગ પ્રોપર થયું હોય તો એ ડિસ્કમ્ફર્ટ ફીલ થતું નથી. ફિફ્થ, કોસ્મેટિક પોઈન્ટ ઓફ વ્યૂથી અગર ત્યાંની સ્કિન ઘણી બધી સ્કાર્ડ હોય, ક્યાં તો સ્કાર અનઇવન હોય અને તમને એ વસ્તુ ડિસ્કમ્ફર્ટ ફીલ કરતી હોય, તો તમે તમારા ડૉક્ટરની સલાહ લઈ શકો છો અને ત્યાંના એરિયાના હીલિંગ પ્રમાણે ડૉક્ટર તમને સલાહ આપે છે કે શું કરવાની જરૂર છે. કદાચ જો એ એરિયા વધારે પડતો સ્કાર્ડ હોય તો કદાચ સ્કાર રીસુચરિંગ કરવાની જરૂર પડી શકે છે, તો સ્કાર એક્સાઇઝ કરીને રીસુચરિંગ કરવાની જરૂર પડી શકે છે. એમાં તમે કોસ્મેટિક ગાયનેકોલોજીસ્ટની હેલ્પ લઈ શકો છો. તો યાદ રાખો, દરેકની ડિલિવરી એક્સપિરિયન્સ અલગ અલગ હોય છે, દરેકના સ્કાર હીલિંગ અલગ અલગ હોય છે. તમારા કમ્ફર્ટ, કોસ્મેટિક લુક માટે તમે એક્સપર્ટ ડૉક્ટરને કન્સલ્ટ કરી શકો છો, ક્યાં તો તમારા ડૉક્ટરની સલાહ લઈ શકો છો. Thank you so much.